તો અમદાવાદ શહેર પર પણ છવાયા છે કાળા ડિબાંગ વાદળો. ત્યારે વહેલી સવારે શહેરના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો. ત્યારે કાળા ડિબાંગ વાદળોથી છવાયું છે શહેરનું આકાશ. ત્યારે રિવરફ્રન્ટ પર જોવા મળ્યો વરસાદી વાતાવરણનો અદ્ભુત નજારો. જાણે વાદળો અને સાબરમતી નદીનું મિલન થતું હોય તેવા દ્રશ્યો સર્જાયા. ત્યારે કાળા ડિબાંગ વાદળો જોતા ધોધમાર વરસાદ ખાબકે તેવી પણ શક્યતા છે. તો મહત્વના સમાચાર અમદાવાદને લઈને કહી શકાય, અમદાવાદમાં પણ કાળા ડિબાંગ વાદળો છવાયા. ત્યારે વહેલી સવારે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો. તો કાળા ડિબાંગ વાદળોથી શહેરનું આકાશ વાદળોથી છવાઈ ગયું. ત્યારે રિવરફ્રન્ટ પર પણ વરસાદી માહોલ જોવા મળ્યો. ત્યારે વાદળો અને સાબરમતીનું મિલન થતું હોય તેવા દ્રશ્યો રિવરફ્રન્ટ પર જોવા મળ્યા. ત્યારે કાળા ડિબાંગ વાદળો જોતા ધોધમાર વરસાદ ખાબકે તેવી પણ ભીતિ સેવાઈ રહી છે.